પીઢ અભિનેતા અને રાજકારણી શત્રુઘ્ન સિન્હાએ પણ દીકરી સોનાક્ષી સિંહાના પગલે હવે ઓટીટીની આલમમાં ઝંપલાવ્યું છે. તેમની એક O T T series Gangs of Ghaziabad રજૂ થવાની છે. સોનાક્ષી અગાઉ હિન્દી ફિલ્મો બાદ દહાડ જેવી વેબ સિરીઝ કરી ચૂકી છે અને સંજય લીલા ભણસાલીની આગામી સિરીઝ હીરા મંડીમાં પણ તેની ભૂમિકા છે. હવે લાંબા સમયથી એક્ટિંગની દુનિયાથી ઓઝલ રહેલા શત્રુઘ્ન સિન્હાએ વેબ સિરીઝમાં રોલ સ્વીકાર્યો છે. આ સિરીઝમાં તેમના સહકલાકારોમાં આશુતોષ રાણા, જતીન સરના, અભિમન્યુ સિંહ, માહી શર્મા ઉપરાંત સની લિયોની પણ કામ કરી રહ્યા છે. તો વેબ સિરીઝ ગેંગ્સ ઓફ ગાઝિયાબાદની વાર્તા અપરાધની દુનિયા પર આધારિત છે. તે એક ડ્રામા સિરીઝ છે. તેમાં યુપીની નેવુંના દાયકાની ગેંગવોરને લગતી વાર્તા છે. જોકે શત્રુઘ્ન સિન્હા આ સિરીઝમાં કોઈ ફૂલ લેન્થ રોલ કરશે કે પછી માત્ર કેમિયો કરવાના છે તે વિશે અટકળો સેવાઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.